પાલીતાણા શેત્રુંજી ડેમના ફરી દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. 20 દરવાજા ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલ વરસાદના પગલે પાલીતાણાનો શેત્રુંજી ડેમ છલોછલ થયો છે, ત્યારે ફરી એક વખત 20 દરવાજા શેત્રુંજી ડેમના ખોલવામાં આવ્યા છે. 20 દરવાજા ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે 3200 ક્યુસેક પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ફરી એક વખત ઓવરફ્લો થયો છે અને દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે પાલીતાણા અને તળાજા તાલુકાના નીચાણવાળા ગામડાઓના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા તાકીદ કરવામાં આવી છે. ત્યારે શેત્રુંજી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, ત્યારે શેત્રુંજી ડેમ છલોછલ ભરાતા ખેડૂતો સહિતમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ફરી ઓવરફ્લો થયો છે અને 20 દરવાજા ખોલવામાં આવ્યા છે.